નમસ્તે. બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા જળાશયમાં ધીમી ધારે વરસી રહેલા બનાસકાંઠામાં વરસાદને લઈને દાંતીવાડા ડેમમાં સતત પાણીની જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. જોકે આજે દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો છાસઠ પોઈન્ટ પંચાણું ફૂટે પહોંચી છે, જેની સામે દાંતીવાડા ડેમમાં નદી મારફતે આઠસો ને ચૌદ ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે. જોકે ખાસ કરીને વાત કરવામાં આવે તો દાંતીવાડા વિસ્તારમાં છેલ્લા અઠવાડિયાથી વરસી રહેલા વરસાદને લઈને જળાશયો, તળાવો ભરાઈ ચૂક્યા છે, પરંતુ ઉપરવાસમાં નહેમત વરસાદને લઈને દાંતીવાડા ડેમમાં માત્ર ને માત્ર ઓછી પાણીની આવકને લઈને દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી ધીમી ધારે વધી રહી છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો છાસઠ પોઈન્ટ પંચાણું ફૂટે પહોંચી છે, જેની સામે દાંતીવાડા ડેમમાં પાણીની આવક આઠસો ને ચૌદ ક્યુસેક નોંધાઈ રહી છે. જોકે વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં એકવીસ પોઈન્ટ બેતાલીસ ટકા જેટલું જ પાણી હાલમાં સ્ટોરેજ છે, એટલે વાત કરવામાં આવે તો એંસી ટકા જેટલો ડેમ હજુ દાંતીવાડા ડેમ ખાલી છે. મેઘરાજા મહેરબાન થતાં દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો છાસઠ પોઈન્ટ પંચાણું ફૂટે પહોંચી છે, જેની સામે પાણીની આવક આઠસો ને ચૌદ ક્યુસેક જેટલી દાંતીવાડા ડેમમાં આવી રહી છે. જોકે રાજસ્થાન, અમીરગઢ, ઇકબાલગઢ સહિતમાં નહેવત વરસાદને લઈને નદી મારફતે દાંતીવાડા ડેમમાં આઠસો ને ચૌદ ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે.